આજરોજ અમે સમગ્ર અરવલ્લી જિલ્લામાંથી યુવા અબાલ વૃદ્ધ સૌ ભેગા થઈ ગત રોજ સબલપુર પોલીસ દ્વારા દિલીપસિંહ રામસિંહ ચૌહાણ, સંજયસિંહ અજમેરસિંહ પરમાર, ધીરેન્દ્રસિંહ પરમારસિંહ, આશુતોષ રેવાભાઈ રાઠોડ નાઓ દ્વારા જે કોઈ પોલીસનો નાણાં ઉઘરાવતો, પૈસા ઉઘરાવતો જે વિડીયો બનાવવામાં આવ્યો હતો અને એની રીસ રાખી એની દાજ કાઢવા માટે પોલીસ દ્વારા જે કોઈ કાર્યવાહી કરવામાં આવી છે અને એને એફઆઈઆર નોંધવામાં આવી છે. એફઆઈઆરમાં ગુનો નોંધી અલગ અલગ સેક્શન લગાવવામાં આવ્યું છે. એના વિરુદ્ધમાં અમે અમારો વિરોધ નોંધાવવા માટે આજે અમે સૌ કાર્યકરો આવ્યા છીએ કે ભારતને સંવિધાન મુજબ વિડીયો ઉતારવો એ કોઈ ગુનો નથી બનતો, પણ પોલીસની ફરજમાં રૂકાવટ એવો સેક્શન, એવી ધારા લગાવી યુવાનોને જે ફસાવાનું કૃત્ય કરવામાં આવ્યું છે એનો અમે વિરોધ કરીએ છીએ. આ સિવાય પણ જ્યાં જ્યાં રજૂઆત કરવાની થશે ત્યાં અમે રજૂઆત કરીશું અને એફઆઈઆર ક્રેશ કરવા માટે અમારે હાઈકોર્ટ જવાનું થાય તો અમે ત્યાં પણ જવાની તૈયારી દર્શાવી છે. માટે એ બાબતે અમે રજૂઆત કરવા માટે આજે અરવલ્લી કલેક્ટરશ્રીને આવ્યા છીએ. આગળની કાર્યવાહી જોઈએ છીએ. આજે અમે હજુ એસપી સાહેબને પણ મળવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ આજના દિવસ માટે. જોઈએ એમનો જવાબ શું છે. માનનીય કલેક્ટર શ્રી આરએસસી સાહેબે જે કંઈ ઘટનાના ફૂટેજ છે એ માગ્યા છે. એનો સીસીટીવી અરે એનો વિડીયો અમે ડિવાઇસમાં સેવ કરી એમને આપવાના છીએ અને હાલ પૂરતું અમે આ આવેદન આપ્યું છે અને યુવાનો ન્યાય માટે આપ સૌ અરવલ્લી જિલ્લાના યુવાનો આગળ આવો એવી અમારી પ્રાર્થના છે.
મિત્રો, હું છું એડવોકેટ ચંદ્રપાલસિંહ ખાટ. તારીખ 11/6/2025ના રોજ રાત્રે 11, 12:30 વાગ્યાની આજુબાજુ જે જાગૃત યુવાનો અને પત્રકારો દ્વારા જે વાટડા ટોલ નાકા જોડે જે પોલીસની જે ગેરકાયદેસર ઉઘરાણી થતી હતી તે બાબતની ફરિયાદ તેઓને મળતા તે લોકોએ સ્ટિંગ ઓપરેશન ગોઠવ્યું હતું. તેના ભાગરૂપે તેઓએ ત્યાં સ્ટિંગ કર્યું હતું પોલીસનું અને તેઓએ ફેસબુક લાઈવના માધ્યમથી તે તમામ વિડીયો ઉતાર્યા હતા અને તે જે તમામ વિડીયોમાં પોલીસ કર્મીઓ દ્વારા જે કંઈ એમાં જે ગાલમેલ થાય છે, જે લેતી દેતીનો વ્યવહાર થાય છે, તેમાં તે લોકોએ વિડીયો ઉતાર્યો છે. તેમાં સ્પષ્ટપણે જણાય છે કે કંઈક ખોટું થઈ રહ્યું છે, પરંતુ આ જાગૃત યુવાનો અને પત્રકારોને દબાવવા માટે પોલીસ કર્મીઓ દ્વારા, પોલીસ દ્વારા જે એમના ઉપર ફરિયાદ કરવામાં આવી છે, તેમને દબાવવામાં આવ્યા છે અને તેમનો અવાજ જે બંધ કરવાની જે કોશિશ કરવામાં આવી છે તે ખરેખર નિંદનીય છે. એની અમે સમગ્ર અરવલ્લી જિલ્લા વતી નિંદા કરીએ છીએ અને આ બાબતે કલેક્ટર સાહેબ, એસપી સાહેબ આ બાબતે ચોક્કસ વ્યાજબી તપાસ કરે અને જવાબદારો સામે યોગ્ય કાર્યવાહી કરે તે પ્રકારે અમારી માગણી છે.
હમ.